એ હપ્તો ના મારે રૂપિયા ચડ્યા, એ હપ્તો ના મારે રૂપિયા ચડ્યા, હપ્તા ચડ્યા ચાર, નળિયા જેવું છે રે મારું ઘર. એ લોનવાળા કિસ વાગુ હપ્તો ભર, લોનવાળા કિસ વાગુ હપ્તો ભર. એ ઘરમાં ખાવા ખોખા નથી, એ ઘરમાં ખાવા ખોખા નથી, કેમ કરી ભરું લોન? લોનવાળા કી વાગુ હપ્તો ભર, લોનવાળા કી વાગુ હપ્તો ભર.
ઓહો, હા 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 હા, આપી દઈશું, આપી દઈશું. ઓહો, એ હારું. હા હા,
એ હા હા ના ના કર્યા વગર ખાવાનું બનાવવાનું કરે. લોનના હપ્તા પડ્યા ચાર.
તમને ખાવાની ને પીવાની જ પડે છે આખો દાડો,
એટલે સમય થાય એટલે તો ખાવું તો પડે કા. પેટમાં ઉંદેરા નહીં ડેટકો બોલવા માંડ્યો છે હવે તો.
બીજી કોઈ ચિંતાઓ જ નહીં હોતી તમને. નાના ઘેર બેઠા બેઠા ખાવું ને પીવું ને બસ. આ આ ચૂલો હળગાવ્યો છે, કોઈક શાકભાજી બાકભાજી બનાવી હોત તો.
સુદાન ટોટિયા ગાલું
હા તો એ કરવું તું પાર આવે.
સોમાસનો લાકડો બધા પલળી ગયો છે હરગ.
અમે કેવી રીતે રોકતા હશું તાર? હા, ફૂંકી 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 ઓશો ફૂટી જી, મોતી આવી ગયા.
તમે તપેલા બેહી ને ફૂંકી ફૂંકી ને તાણ હું હવે સોયડી પાછી રોધવાન કાઢ, રોધવાન કાઢ ફટાફટ. ખીચડી કંકોડા શાક બની દે હેડ ફટાફટ. તો હેડી લ્યા ખાવાનું બનાય કે દોતાડ તો ખાવું જ પડશે કા.
ખા ખાચ કરવું છે. એ પેલા બેંક વાળાને નહીં ખવડાવવાનું?
અને મારા પાસે રૂપિયો નહીં.
એ જ કહું છું, આ બે લાખ લોન લીધી હતી એનો હપ્તો નહીં આવે. પાંચ હજારે પાંચ હજાર હાલવાના નહીં. એ સાહેબનો જ ફોન હતો.
એ તો આવે એ પૈસા પૈસા તો એ તો હું આબુ દીવ ફળ્યો એટલે બાકી રૂપિયામાં પણ ઘણા હતા.
બે લાખની લોન ભેંસ ઉપર લીધી હતી અને ફર્યા રૂપિયા લઈ લેનું હોય આબુ જેન ઘડીકમાં હોય દીવ જેન. પાંચ હજાર તો સા નહીં પહા.
હાથમાં વિસ્કી ને આંખોમાં પાણી.
એ જ કરીશ, એ જ કર્યું છે બસ.
એ તો બેંક વાળાને હું જવાબ નહીં હાલતો ફટ લઈને.
અને હવે રૂપિયા પતી જાય એટલે વીહ વી વાળી પોટલીઓ પરવાડ્યા.
એ તો વળવું પડે, અમુક સમય જરૂરી છે. અમુક તમે એનર્જી જોવો ને શરીર પર તમે ધરવું જ મારું
મગજ નહીં તારું તું કમાવાનું કરો, નક નળિયા વેચાઈ જાય આપણો તો.
મગજ ધરવું છે. બેંક વાળો લોન લેવાનો તો આવશે ને, હું જવાબ નહીં હાલતો ફટ લઈને પાછો તો નહીં રહેતો એ રહ્યો તો પછી
એ જવાબ આલીને કોઈ ફાયદો ખરા? હપ્તા તો માથા આપણા ચડાશે કે એ વ્યાજનું વ્યાજ ને વ્યાજનું વ્યાજ ભરે ભરે હાથ પેઢી ઉકલી જા.
શું આઈડી છે તારી?
ચેવભાઈ ઘેર જવું કે પાંચ હજાર આલજો ઉશીના.
હા તે હા વાંધો નહીં, બે દાડા કહી દેજે પાછા દેવું, કહી દે બે દાડા પાછા દેવું
કેટલા દાડા? શિખર જેવી રીતે જીભ ઉપડે છે તમારી આ બે દાડા બોલતા. બે મહિનો મેં તમારી પાસે પાંચ હજાર થાય એવા નહીં.
થઈ જાય તો
એ પાંચ હજાર આને ઉપડે આબુ જવું છે લેતી આવી એમના જોડે તો હપ્તો લાવું ડાયરેક્ટ તમને આલ દઉં, ઉપડી જો આબુ.
આબુ જવા જવું નહીં હવે તો.
ત્રણ
ઘેર કાઢવાનું ચાલુ કરું.
શરમ આવી જુઓ તમારે.
બે જણા માલદેવ કહી દેજે, રેસ ઉપર લોન લીધી છે, લોન લઈને ના પડીએ તો શું વાંધો છે? ફરાર થઈ જવાનું. વિજય માલ્યા ફરાર ના થઈ ગયો તો આપણે શું છે? આપણે તો દોઢ લાખમાં શું જવાનું, બે લાખમાં.
અસલ પોસ્તો કંકોળો લાવ્યો છું થોડો, અને ડુંગળી નાખીને પછી મસ્ત શાક બનાવું.
સેવભાઈ
હો ભાભી આવો.
ચાલ લાય કંકોડો
આ તમાર વાળીથી
વાળેથી લાય.
હા વારે જ વેણી આવ્યો હો.
અમાર ડોહલું કાલ જે તો એમને તો મળે જ નહીં.
વાઘુ ભાઈ ગયા તા.
તાણ એમને કે મને તો કોઈ નજરે પડ્યું નહીં.
અમે એને કંકોળા ના દેખાય, એને એક જ વસ્તુ દેખાય, આબુ સીધું. આબુના બાટલા ના આબુ દેખાય.
ભાઈ છે જ દેખાય છે એમને.
હા, એને કંકોળો બંકોળો ના દેખાય.
ચેવું હું થોડા કોમથી આવી હતી તમારા જોડે.
હા
પાંચ હજાર રૂપિયા હોય તો આલજો ઉછીના. અમારા પેલા બેંક વાળા આવે છે, હપ્તો ભરવાનો. બે લાખ રૂપિયા લોન લીધી હતી ભેંસ ઉપર, તો ભરવાના નહીં તો રોજ ફોન આવે.
હમ
રોજ કેટલો ના પાડ પાડ કરીએ. સાહેબને ફોન આવે એટલે કે આજ હાજર નહીં, ઘેર નહીં, બહાર જઈએ. આ બધા બોનો રોજ કેટલો બોનો બનાવવાનો ચડો તો માથા આપણે જ કર.
ઓ પણ સારું હોભળો કે પૈસા તો હતા, પણ આ મેઠો ભાઈ કાલે રાતે જ લઈ ગયા. ઈવન રણુજા જવું હતું કા એક વખત એને મોનતા હતી તે રણુજા જ્યાં તે દસ હજાર લઈ ગયા રાતે.
પાંચ હજારનું નહીં થાય?
ના હારું, માતા જ ગાલી તો શોથી લાવું, મારે પગાર પડ્યો તો એ દસ હજાર એમને એમ લઈ ગયા.
અરે રે, પેલા બેંક વાળા ભાઈનો ફોન આવ્યો તો ધમકીઓ આલતો હતો. આ ડોહાન તો કોઈ પડી નહીં.
પણ આ કંકોળો તમારે વાળીથી ખોલા હતા તો બસો ને એસી રૂપિયા કિલોનો ભાવ છે. કંકોળો વેણો તો એટલો પગારનું તો નીકળી જાય હપ્તાનું.
એ કોઈના માથાની જુઓ વેણી આવે ને તોય હારું છે. કંકોળોની તો વાત છોડો. એ હોય ઘરથી ખાટલામાંથી ચોય આગા પાછા થાય ને પીવા જતા રે બસ.
તેર વરના હતા ને, તેર વરના મને ખબર છે તારના એ આબુ જઈશ. તેર વરના હતા તારના નહીં નકાલો મેઠો ભાઈ લઈ ગયા દસ હજાર કાલ રાતે રણું જાય.
નહીં હારું લ્યો, કઈ દેતા પૂછશે કોકના અડોશ પડોશમાં. એ હારું શું કરીએ બીજું તો.
શોખ બીજા કોકનું પૂછો તો પેલા ધ્યાન રાખવી પડે. આબુ ને બાબુ ફરવા જતા અત્યારે આમ હપ્તા તો બધું કાઠું કામકાજ છે, બેંક વાળો ના છોડે.
મગનજી તમારી વાત સાચી છે. એટલે આબુ ગોઠવ્યું છે કે દીવ? દીવ જવાનું છે? હા તે હું તો આવું. પીવા બીવા નહીં પાછું કહો ભાઈ. બિયર ચાલે, પથરી પથરી કાઢે તું. હારું, ટીલ ટીલ બિયર. હા તે પીશું. હારું હારું હેડો. હા ગોઠવી દે, કાલે કરવું છે કે? હારું હારું.
ડોશી લાય પૈસા લાય તાલજી હેડજે. પેલા મગનજીનો ફોન આવ્યો તો દીવ જવું છે કાલ.
લાજ શરમ સેજે નહીં તમારામાં?
શ્યામ
પેલા હપ્તાનું ઠેકાણું નહીં થયું, ચેહુભાઈ ના પાડી દીધી કે નહીં પૈસા હાલ.
ના પાડી
એમના પણ હતા તે પેલા મેઠા પર રણુજા જ્યાં તેમના જોડેથી ઉછી ના લઈ ગયા તે નહીં તમને ફરવાની પડી છે.
ભેંસો લાંબા લોન લીધી હતી, એ આવશે તો હું વી પર પાછું જશે, એક વી પર પાછું જશે. હું કઈ ચિંતા કરું તું?
મન તો ખબર જ નહીં એના ઉપર લોન લીધી હતી એ.
ભેંસો લાંબા ખબર નહીં
બધી ખબર જ છે, ભેંસો લાવવા લોન લીધી હતી ને પીવામાં ને પીવામાં બધું કાઢ્યું છે.
આલા પછી ઉપર ભગવાન પૂછશે કે હું કરીને આયા તો હું જવાબ આલવાનો ઉપર ત્યો.
તે એ જઈને એમ કહે છે કે પી પીને બેઠો તો.
અરે કેવું પડે કે જિંદગી તો વ્યર્થ નહીં થઈ ને.
લાજ શરમ નહીં સેજે નહીં તમારા અંદર.
રોધવાન કરે ભૂખ લાગી જાય, પૈસા ના લાવી કોઈ નહીં.
લો શાકભાજી બાકભાજી કાપો કોક બનાવો જાતે, હું રોટલા બનાવું. પકડો ચપ્પુ,
એટલે હવે નાટક ના કરવાનું હોય, તું બનાવ્યો મારા થોડું બનાવવાનું શાકભાજી. તાન
તમારે તો ખાલી પીવાનું જ હોય.
આવ
આવો સાહેબ.
હવે મજા.
આવો કના ઘેર આયા શું જવાનું છે બતાવ રસ્તો.
કાકા તમારે ઘેર આવ્યો છું, મહિના મહિના તો આવું છું, ભૂલી ગયા? હપ્તો લેવા માટે આવ્યો છો, હપ્તો લાવો ફટાફટ.
હપ્તો આયા
હવે
બે વખત ખરા.
બેહું નહીં, મારો કોમ છે બીજું ઘણું. હેડો હપ્તો લાવો.
તમે એવું કા ટોપો ખાખા કરો છો? લોન તો બેંકમાં કરાવી છે,
કાકા હું નોકરી કરું છું એટલે મારો હપ્તો લેવામાં આ ત્રીજી ચોથી વખત પાછું જવું પડે છે. અલ્ફર હું પૈસા લીધા કર હપ્તો લીધા કર નહીં જવું.
એ તો બેંકમાં ડાયરેક્ટ ભરજો ને. પણ
ના ના એ બધું નહીં, હું હપ્તો લીધા કર જવાનો નહીં. જો તમને કહું, ગમે તે કરો હમણાં હપ્તો જોવા છે.
કોણ તમને ધમકાવે કયો? હું એને જવાબ આલી દઉં.
જો અલ્ફર હું હપ્તો લીધા કર જવાનો નહીં, મારો આગળથી પૈસા છે બરોબર.
આજે ડબલું લી ફટાફટ જી આવ સંડાસ પેશન નહીં
સાહેબ તમે પાણી પીજો, આ તો કાવચારીઓમાં જ બોલશે.
કાકા અવળું અવળું ના બોલો, તમે જે કરવાનું છે કરો.
તમારે કોઈ ધમકાવો બેંકમાંથી મને નંબર આલો, એને ધમકાવું હું.
એ બધું તમે જફા કર્યા કરો, મને હપ્તો હાલવાનું કરો. મને કોઈ આમ ધમ ધમકાવતું નહીં મને. હું મારે નોકરી કરું છું, મારે ફરજ બજાવવી પડે.
બેંક વાળાને કહી દેજો મારા ઘેર પર માતા જેવી તેવી નહીં.
હે ભગવાન,
હું તો છોડી મેલે ને તો બધું બધું ભેળી જ
તમે તાર જે કરવું એ કરજો,
બેંકમાં બધા બેંકમાં બધા બેંકમાં ધૂણવા માંડશી. મેનેજર બે બધા ધૂણવા માંડશી.
તમે તાર જે કરવું એ કરજો, મને હપ્તો હાલવા તારે.
અબ તો હાલ શું છે મારા પાસે રૂપિયા જ નહીં.
એ પાંચ હજાર આલા એવું કયો કે? હા હાલ જે કહેતા હતા એરા નહીં, હાલ કોણ ધૂણાવન વાત કરતું તું?
કઈ પોતા ઉછી નાખશો? હા
એમના જોડે માગો પાંચ હજાર.
બેંક બેંક વાળા માતાજી ને
અવડી અવડી વાતો કરવા કરો એ બધું ના ચાલે. તમે
કાકા એ ખોટી ધમકીઓ ના આલો તમે, પૈસા તમે હપ્તો કાઢવાનું કરો.
તમારે ગાર બોલી
ગાડની વાત નહીં, મારે પૈસાથી મતલબ. જો મારે કોઈ જફાત મારી વપડી નહીં બરોબર. કાકા તમે જે વખત ભેંસો લેવા પૈસા લીધા તો તારે તમારે હાલવા પડે ના હાલવા પડે એમ કેવું છે?
હાલવા પડે ભાઈ.
એ લોન લીધી ભેંસો માટે
સાહેબ, ભેંસો માટે અમે બે લાખ રૂપિયા લોન લીધી. હા, શું તમારું ખોટું નહીં, પણ સાહેબ એક ભમણો ભેંસને સોટ્યો, ભેંસે મેલ્યું પૂંછડું, એટલે આર્યો જો ભમણો હતો ને એ ભમણો ના આગેવાન હતો, તે બધા ભમરાને બોલાવીને લઈને આવ્યો. એકનો વાંક હતો ને ત્રણ ભેંસને મહી નાખી.
એ બધું અમારે
અને આ પાસે કબડા હાપ કર્યા ઉપર ઉપરા.
એ બધું અમારે ના જોવાનું હોય. તમારે જે થયું હોય એ બધું અમારે એ બધું ના જોવાનું હોય. તમે છે ને હપ્તો ભરવાનું કરો, નકર પછી કાયદેસર કાર્યવાહી થશે ને તમારા પર કેસ થશે.
હાલો
જો
ઉતાર
એ સાહેબ
પોલીસ કેસ થશે.
ઉતરે દાડા
એ તો અહીં લઈ જાય ને ગાડી છે પોલીસને, એટલે ખબર પડશે ઉતરણ કા કૂતરણી.
એવું
સાહેબ આવતા મહિને હપ્તો કરી દઈશું, આ મહિને નહીં થયું અમારે પૈસાનું આગું પાછું થોડું.
બા બધું અમારે ના જોવાનું હોય. આ કેટલી વખત પાછું જવું? આજ તો હું પાછો નહીં જવાનું. તમારા ભાઈ ભાઈ છો કોઈ
પૈસા પણ સાહેબ હગું થઈ ગયું છે, મારે હગું થઈ ગયું છે, અમે બે ભાઈ નહીં ગયા, હગું કરાવવું છે
હગું નહીં, એમને જવાબદારી લાવું હું. અહીં પર ના હોય પૈસા લઉં હું હપ્તો.
સાહેબ. હપ્તો તો ભરજો તો બધી પથારી ભમરાએ ફેરવી. આ એક ભમરાએ હાથમાં તો આવી જાય ને, હું કઈ પથારવો એ ભમરાન તો. હાલો
એ કાકા વળી વળી વાતો કરો છો ને મને મને માથું ચડાવો છો, મગજ ચડાવો છો. પૈસા આલવાનું કરો યાર, નકર પછી હું તમારા ભાઈના પાણ જબા જ રહેશે રે.
સાહેબ
હા દે ભાઈ, હાલ તો સૌથી આવ ને એ પૂરું કરી દેતો હોય તો એના ભાઈ લઈ આવો
એ સાહેબ ચો કોકના માથા નાખશે સાહેબ, આવતા મહિને અમે કોક આગું પાછું કરીશું.
ના ના, આ તો હું પૈસા લીધા નહીં જવાનો પાછો હપ્તો, બરાબર છે? બાજ રહેશે એ તમારા ભાઈ છે બાજ રહેશે ઘરમાં પણ ઘર કઈ બાજુ આવ્યું?
ઘરમાં ઘરમાં
આ પેલો આવતા જ બંગલો રહ્યો ને રસ્તા નીકળે જ
ના હું જઉં ખરો.
માર
લોન આપણે લીધી ને ભરા બીજા
એ દી જવાના તો તમારે જે લેતો તો મને
વળી વળી વાતો કરશો કાકા, હું પૈસા લેવા માટે જોતા ભાઈના પણ.
જેટલા જતા હોય તેવું જતા લેતા હતા, હું બેસી જાય ટ્રેનમાં
તો બેસો
ટ્રેનમાં ટ્રેનમાં
પૈસા લો
આવ સાહેબ.
સાહેબ. એ તો બેંકમાં કહી દેજો કે આવતા મહિને ભેગા કરીને આપી દઈશું.
અરે બે ત્રણ વખત પાછો જઉં હું ના કલ્પના નહીં કરું.
બેંક વાળા કહેજો વાઘુજી યાદ કરતા હતા
હવે તમે મોમાન છોકરો ખરો કે
ખાવાનું બનાવવાનું કરતા જતો તારે જોયું ખાલી આ એકવી ફરજ્યું તાણ પછી
સફાઈમાં જ હાથ કાઢતા નહીં.
લોનો તો ભળવાય, એ પૈસા નતા એટલે લોન લીધી લીધી હોત તો હું કા લોન લ્યોત.
કાકા, ઓ કાકા, કોણ છે ઘેર?
કોણ છે? હું છું ભાઈ. હા
હા વાઘુજી તમારા ભાઈ હોય?
ઓ ભાઈ છે ને મારા.
અરે યાર, પેલી ભેંસો લાવવા માટે બે લાખ રૂપિયા લીધા છે, લોન કરી છે અને અત્યારે એક હપ્તો નહીં ભરતા. બોલો રે, હવે બેંકમાં નહીં આવ્યો હું.
બેંકમાં નહીં આયા? બેહો સાહેબ. બાપુજી મારા ભાઈ છે એ તો પણ હોભળો સાહેબ, આ બાદ બે.
બોલો.
સ્વાથી ભરસી પણ એ તો પાલી જેલા છે.
પણ કાકા એ તો હપ્તા તો ભરવા પડે કે ના ભરવા પડે એમ કેવું છો? બે લાખ રૂપિયા લોન આલી છે બેંકને.
પણ એના એના પાસે કોઈ નહીં અત્યારે, એ પાલી જેલો માણસ છે. એ કોમ કરો તમે દસ રૂપિયાનો હાબુ લઈને નહીં નાખો. મને નહીં લાગતું કે ભરી એક.
ના કાકા, મારા પાસે ઉપરથી પ્રેશર છે ને પછી કે ગમે તે કંઈ હપ્તા લેતા હો તમે, અને મારા પાસે નોકરી બોકરી જોખમમાં આવી જાય ના હોય તો તમે મને સમજાવો ને.
હું તો માર ભાઈ સમજાય સમજાઈને થાક્યો સાહેબ, ઘણું એમ હું સમજાય ઘણું સમજાય, એ કોઈને સમજતો જ નહીં, બધી દોઢી વાતો કરે રહ્યો.
હા તે અત્યારે હું જો તે બધી અવળી અવળી વાતો કરતા હતા કે ઓમ સન તેમ સન બધું. કાકા અવળી અવળી વાતો ના કરો, તમે હપ્તો ભરવાનું કરો એટલે કે ના. એટલે પછી હું પૂછ્યું કે તમારા ભાઈ છે એટલે હું તમારા જોડે આવ્યો, તમે સમજાવો ના હોય તો હપ્તા ચાલુ કરી દે અને મને અત્યારે આપી દે હપ્તા.
હું તો ઘણું સમજાય પણ મારું તો હોભળતો જ નહીં ને.
મારો હપ્તો લીધા કે હું જવાનો નહીં નકર
તમે કયો છો હું તો આવું, જો મોને તો બરોબર છે, બાકી મને લાગતું નહીં કે કોઈ ભરે એવું. નહીં નાખવું જ પડે તમારા બેંકને.
પછી અમારે કાયદેસર કરવું પડશે પછી નકર પછી.
એ બરોબર છે, નકર મને નહીં લાગતું જ ભરે કોઈ. હેડો હું તો આવું, કહું બે શબ્દો મોના તો.
હાલો
ડોશી થોડો શીરો બની દે.
હું છે તમ
આ સાહેબ આયા છે તે બાપા ખાઈને જોય કા ઈવન બાપા આખો દાડો બેંકમાં દોડ દોડ કરવાનું હોય તે પગે સાલવા દો કે ઈવોના
પહેલી વાત તો શીરો બનાવાય એવું ઘરમાં કોઈ પડ્યું છે? ઘી નહીં, ગોળ નહીં, બદામ નહીં, અને એ મહેમાન ગતિ કરવા નહીં આયા, તમને ઉઠાઈ જશે.
શોખાન દીવ
દિવસ દેખાય છે, બીજું કોઈ દેખાતું નહીં.
મને તો દિવસ દેખાય કે દારૂડિયાનું હોય.
શીખો હું થશે આ મોણાનું?
હા મહેમાન બાપડો પૂછ્યો મારા ઘેરથી થાય મને ગમતું નહીં. હા આવો
લ્યા સાહેબ નું હું લેવા હેરાન કરો તો ડા ડા કરો પૈસા દો કે.
બાઈક વાય છે યાર આવું છું.
લ્યા પણ એ હોય ધક્કા ખો સારું લાગે છે.
બેહો બેહો ચલો વેટી કાઢી થાય તૈયારી મારો વિચાર છે
ચો પૈસા ચો.
વેટીની વાત કરું પછી વાત કરી છે તું તારું કામ કર ને એ તો કરાવું છે રાગ રાગ.
મફત હા તો બાઈન છે
હારું હારું
તમે જે કરો એ કરજો, પૈસા હપ્તો હાલવાનું કરો તમે.
શો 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 બતાડે તને?
હેડો હપ્તો હપ્તો
હે
પૈસા આલ દે કે હું લેવા ડા ડા કરે છે.
પણ પૈસા કીધું આ દેવું ને શું ના પાડીશ પણ ટાઈમ લાગે કે ના માટે યાર.
આ તો થોડા આપણા હગાવાલા છે તે છોડી દી ટાઈમ ટાઈમ લઈ જાય.
બેંક વાળા વાત કરાવો મને ફોન લગાવજો. કોણ છે મેનેજર?
એ બધી વાત બધું છોડજો તમે, એ પૈસા હાલવાનું કરજો યાર હપ્તાનું.
હું નતો કહેતો સાહેબ કે દોઢો છે ને દોઢી જ વાતો કરશે, મારું નહીં હોભળતો કહીએ.
હું હપ્તો લીધા કે નહીં જવાનું આજે પણ.
એવું ભાઈ મારા દીવ જવું હતું, મારા પાસે બધા પૈસા નહીં કયો.
પણ દીવને રવા દે કે પેલા આપ તો આલ દે કે દીવ બસ દીવા શું થશે?
સાહેબ હું આખી લોન પેડઅપ કરી દઉં તું ભરી દઉં તું.
બોલો બોલો. ઓહો તો તો સૌથી સારું પૈસા તો હા હા હાલત કરજો, હું તો કહું છું મારા જફા થાય બધે હેડજો.
હું કેવું તારું
પાંચ હજાર નો હપ્તો ભરવાનો ને આખી લોન પૂરી કરવાની વાત કરો.
ભર દઈએ બોલો, બે લાખ બાકી છે ને, હું ભર દઉં.
હા બે લાખ જ.
તો પછી પૈસા હોય તો આલી દો તાણે, હું લેવા રોંગ કરો છો?
એમ કરો, મારી બીજી ત્રણ લાખની લોન કરાવો, એમાંથી બે લાખ રૂપિયા તમે ભરી દઉં અને લાખ મારે રાખવું, એટલે આપણા લાખ બાકી રહ્યું.
હમ હમ હમ
વાતને સમજો, હું કહેવા માંગુ છું.
કાકા તમે અવળી અવળી વાતો ના કરો. ત્રણ લાખ પાછી તમને લોન આપું તો બે લાખ તો પેલા એમના ઊભી રહે, ત્રણ લાખ બીજી થાય તો પાંચ લાખની લોન થાય. તમારે તમે કને સમજાવો છો?
પેલા બે લાખ
પણ સાહેબ ત્રણ લાખની તમે એમ કરી આલો, તેરે બે લાખ તો ભરી દઈશ, પછી લાખ જ રી કા?
હા વાત પૂરી થાય, લાખ રીક મારે એમ કે બરોબર.
હા લાખ જ રી. હા એ એ કરો બરોબર છે. હા એ બરોબર છે.
તમે અવળી અવળી વાતો કરશો નહીં મનસો ને.
તો બસ
આ છેલ્લી વખત હજી કહું છું, હપ્તો આલી દો, જે હપ્તા બાકી બધા ભરી દો, ના હું છે ને પોલીસ લઈને આવું છું કાલે.
એટલે ખાવા પીવાનું પીતા હોય કે ખાવા બનાવવાનું તો મને કઈ દો શેટા ના બનાવતું.
એ આવે એટલે પૂછી લેજો તમે, બરાબર?
હા તું વાત પૂછી લે. હા પીતા બીતા હોય તો કહેજો, જે દેશી ઇંગ્લિશ
આ તાર જે પૂછો પૂછી લેજો, એ પણ તમને કાલ ખબર પડશે. અંદર લઈ જાઓ જન્મ એટલે. શું કીધું?
એ ખાઈ ખાઈ જાવ, ખાઈ જાઉં જલમો
કોનાની કોનાની
હા
કે ત્યો ખાવાનું ત્યો જલમો.
મગજ મારી કરશો ને યાર મારા જોડે.
ના ના ગમું.
શું થયું? રિહોણા રિહોણા.
હા પેલી વાત બરોબર છે. તમે ત્રણ લાખની વાત કરી ને, ત્રણ લાખ તમારે થઈ જાય ને લોન તો બે લાખ ભરી દો.
હમ હા
હો હા બસ લાખ જ રે.
લાખ બાકી રહી.
સાબિત કરી દીધું ચેવું તમે ઓમના જ ભાઈ છો.
હા હા ભાભી એ તો અમે તો બધા પૈસા
હો હે હે બે લાખ તો સર, ઉપરથી ત્રણ લાખ લે પાંચ લાખ માથા ચડો.
આપણો
હમ
બે ગોડા છે
એ લોન થઈ જાય ને તો ભરી દેજો પાછા.
હમ
પછી જે લાખ વધે ને એ પછી માપું માપું ભરવાના, દીવ જવાનું પછી રાખજો.
માફ પડશે. હાલ હાલ હાલ
હું કીધું?
તમે હંગાત જો દીવ.
લોનમાં સાક્ષીની જરૂર પડે મને કહેજો.
બે ભાઈઓ ગોડા છે.
એવા પણ સાક્ષી હશે જો.
તમે કોમ કરજો તમારું, મારા તમારા મગજ જ નહીં ચડવું.
તો પછી આપણે સંગીતાની એક રીટાની જરૂર નહીં, એવા પણ સાક્ષી છે.
ચક્કર આવે છે મને તમારી વાતો સાંભળીને.
હલો, અડ્ડા પર ગોઠ્યું દેશી. હા આવું હેડ
તો પછી રોધું નહીં ને
બરાબર ખાવાનું હું આવું.
એ ખાઈ લેજો.
એ મેં નહીં ચાલતું.
ચોહી આવો ભટકોણો મને.